દોસ્તો, તમે ફરીવાર જોઈ રહ્યા છો જાદુ. જાદુની કલા એવી છે કે સોળ કલાઓ ભેગી થાય તો જ તમને જાદુ આવડી શકે. જાદુનું બીજું નામ છે ઝડપ આપણી છે નજર, એટલે આપણે લાગી જાદુ. તો અત્યારે તમે અમારે હાથમાં એક ફ્લાવર પોટનું ચિત્ર જોઈ રહ્યા છો અને અંદર બ્લેક એન્ડ વ્હાઇટ ફૂલો છે. મને આ બ્લેક એન્ડ વ્હાઇટ ફૂલો ગમતા નથી, પરંતુ તેમાં જાદુથી કલર પૂરવો છે અને કરીએ છીએ જાદુ. જુઓ, વન ટુ થ્રી આટલું બોલશું, હટુ ગીલી ગીલી છું, આમ કરી મંત્ર લગાવશું એટલે એક જ મિનિટની અંદર આપણે જોઈએ તો ફૂલો છે એ કલરફુલ બની જાય છે. One two three. અને દોસ્તો, આની અંદર તો ફૂલો આવી ગયા છે અને કલર પણ કલર પણ આવી ગયો છે. તો કેવો લાગ્યો જાદુ? જાદુ ગમે તો મારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Vijay Raval Limbuda, ધન્યવાદ.